ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા ફરી એકવાર જાગ્યા છે, એક્ટિવ થયા છે. ભરૂચ લોકસભા મત વિસ્તારના જે પ્રશ્નો છે એને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એમણે પત્ર લખ્યો છે. એ પત્રમાં શું રજૂઆતો કરી છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભરૂચની અંદર લોકોની સમસ્યાઓ, બ્રિજની સમસ્યાઓ, આ બધા જ પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સાંસદ મનસુખ વસાવાએ પત્ર લખ્યો છે. એ પત્રમાં એમની શું રજૂઆત છે જોઈએ. એમનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, એના પર એમણે આ પત્રો મૂક્યા છે. એમાં લખ્યું છે કે મારા લોકસભા ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદ જંબુસર નજીક NH national highway 64 પર બનેલ ઢાઢર બ્રિજ ઉપરાંત અન્ય નાના બ્રિજ પૂર્ણ રીતે ડેમેજ છે. આ ઉપરાંત NH 753B નેત્રંગથી ડેડિયાપાડા, સાગબારા મહારાષ્ટ્રની બોર્ડર વચ્ચે મોટી નદી પર ધાનીખૂટ બેડા કંપની જૂનો બ્રિજ પણ જર્જરિત થતા રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે મોટા વાહનોનું, એસટી બસનું આવાગમન બંધ છે, જેના લીધે ઉદ્યોગ જગત તથા આમ જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો આ માર્ગો પર રાબેતા મુજબ વાહન વ્યવહાર ચલાવવા રાજ્ય સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. આજરોજ ભરૂચ જિલ્લામાં પધારેલ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ભરૂચ લોકસભા અંતર્ગત ઉપરોક્ત મહત્વપૂર્ણ વિષય પર પત્ર પાઠવીને રજૂઆત કરી છે. ભરૂચની અંદર નેશનલ હાઈવે 64 પર બનેલ ઢાઢર બ્રિજ, એ સિવાય બાકી જે નાના બ્રિજ છે એ સંપૂર્ણ રીતે ડેમેજ થયા છે. આ સિવાય નેત્રંગથી ડેડિયાપાડા, સાગબારા મહારાષ્ટ્ર બોર્ડર વચ્ચે જે જૂનો બ્રિજ છે એ પણ બંધ થયો છે અને બંધ થવાને કારણે એસટી બસનું કે મોટા વાહનોનું આવાગમન બંધ છે, જેના કારણે લોકો છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને હેરાન પરેશાન લોકો ન થાય એના માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એમણે આ પત્ર લખી અને રજૂઆત કરી છે. પત્રમાં લખ્યું છે, જિલ્લા પંચાયત સ્ટેટ હાઈવે કે કઈ સારે रोड और ब्रिज भारी बारिश और हैवी ट्रैफिक के कारण डैमेज हो गए हैं और डैमेज होने के कारण भरूच, आमोद, जंबूसर, अंकलेश्वर, वालिया, नेत्रंग, डेडियापाड़ा इन मार्गों पर भारी वाहनों का आना जाना बंद कर दिया है, जिसकी वजह से जिले के किसानों, छोटे बड़े व्यापारियों और अन्य इंडस्ट्रियल लोगों को अपनी रोजी रोटी हेतु तथा जीवन यापन की छोटी बड़ी उपयोगी चीज़ों को लाने में भारी दिक्कत उठानी पड़ती है। तो इसलिए कोई वैकल्पिक व्यवस्था राज्य सरकार की तरफ से तत्काल की जाए। જે બ્રિજ બંધ થયા છે, રાજમાર્ગ બંધ થયો છે, એના કારણે ઘણા બધા લોકોને આવન જાવનમાં તકલીફ પડે છે. નાના મોટા વ્યાપારીઓ, ખેડૂતો, ઇન્ડસ્ટ્રીયલ ઝોનના લોકો, જે રોજનું રોજ કમાય છે એવા રોજીરોટી માટે જતા લોકો, એ તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો એના માટે સરકાર તરફથી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એમણે પત્ર લખ્યો છે.
અને આગળ એમણે લખ્યું છે, पूर्व सरकारों में ऐतिहासिक, धार्मिक और पर्यटन स्थान कबीरवड क्षेत्र के डेवलपमेंट के लिए करोड़ों रुपए की प्लानिंग की गई है और बजट भी आवंटित किया गया है, परंतु 15-20 साल हो जाने पर भी विकास कार्य आगे नहीं बढ़ रहा है। भरूच अंकलेश्वर दोनों शहरों को विकसित करने के लिए जिले की जनता की मांग है, तो इस महत्वपूर्ण कार्य के लिए भी राज्य सरकार आगे बढ़े। आज संसद सत्र की व्यस्तता के चलते दिल्ली में होने की वजह से उपस्थित नहीं हो सका। પછી એમણે આગળ લખ્યું છે કે આ મહત્વપૂર્ણ કાર્યો છે એ તમે પૂર્ણ કરો એવી અપેક્ષા છે. ધાર્મિક અને પર્યટન સ્થળ છે કબીરવડ, એના ડેવલપમેન્ટ માટે કરોડો રૂપિયાનું પ્લાનિંગ, બજેટ બધું ફળવાયું છે. 15-20 વર્ષ થયા છતાં પણ એમાં કશું જ થયું નથી. એ પૂરું કરવા માટે અને ભરૂચ અને અંકલેશ્વર બંને શહેરોના વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સરકારને એમણે પત્ર લખ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા સાંસદના આ પત્ર પર શું નિર્ણય લેવામાં આવે છે જોવાનું રહેશે. તમને મનસુખ વસાવાની આ રજૂઆત પર તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.